નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. જે વાહન લોકોનો જીવ બચાવે છે તે જ વાહને આજે બે લોકોના જીવ લીધા છે. આ સાંભળી અને તમને થતું હશે કે આ વાહન તો માત્ર એમ્બ્યુલન્સ જ હોઈ શકે અને એમ્બ્યુલન્સ કોઈ દિવસ જીવ બચાવવાના બદલે કોઈના જીવ લેતું પણ હશે, આવું તમારા મનમાં એક પ્રશ્ન ઉઠતો હશે. પરંતુ હા, આજે એવી દુર્ઘટના ઘટી કે એમ્બ્યુલન્સે આજે બે લોકોના જીવ લીધા છે. એક રસ્તો હતો અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવતી હતી ને જ્યાં એમ્બ્યુલન્સ આવતી હતી તેની બાજુમાં પણ એક બીજું વાહન આવતું હતું અને સામે જ બે વાહન ચાલકો, એટલે કે બે બાઇક ઉપર બે સવાર બેઠા હતા અને એ બંને હવે, પરંતુ સામેથી એમ્બ્યુલન્સ અને બીજું વાહન આવતું હતું અને બીજા વાહનની સ્પીડ કાપવામાં એમ્બ્યુલન્સે એટલું ઓવરટેક કરી દીધું કે જે રસ્તાને પાર કરવા માટે, રસ્તાની પેલી પાર માટે જે લોકો ઊભા હતા તેઓનું અકસ્માત થઈ ગયો અને તેઓ અત્યારે ખૂબ જ ઈજાગ્રસ્ત છે. અને બાજુમાં જે બે બાઇકવાળા હતા, જે બાઇક ઉપર જે સવારો હતા તેની બાજુમાં બે મહિલાઓ પણ હતી, પરંતુ તેટલી સતભાગ્ય હતી, તેઓના સારા ભાગ્ય હતા કે તેઓ બંને મહિલાઓ બચી ગઈ. પરંતુ આ વાહન ચાલક જે એમ્બ્યુલન્સ એટલી ઓવરટેક સ્પીડ કરી દીધી, એટલી સ્પીડમાં આવી ગયો કે બે લોકોને ઈજાગ્રસ્ત કરી દીધા. આ એક ખૂબ મોટી દુર્ઘટના છે. આના માટે કાર્યવાહી કરાવાઈ રહી છે અને અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ ધામધૂમથી ચાલી રહ્યો છે, કારણ કે જે વાહન લોકોના જીવ બચાવે છે તેણે જ લોકોના જીવ લીધા છે. હવે આના માટે શોધખોળ ચાલુ છે. તે કોણ વ્યક્તિ હતું, તેનું નામ શું છે અને શા કારણે તે આટલી બધી સ્પીડ એમ્બ્યુલન્સ હતો. હા, ભલે આપણે એમ્બ્યુલન્સ આવી છે અને એમ્બ્યુલન્સ નહીં પરંતુ બીજા પણ આપણે સ્પીડમાં ચલાવવા જોઈએ, કારણ કે અમુક સમય એવું હોય છે કે આપણે જે આપણો સમય છે તે ખૂબ જરૂરી હોય છે અને હા, આપણો સમય આપણે તેનો દુરુપયોગ પણ ન કરવો જોઈએ. પરંતુ જો આપણે સલામત હોઈશું તો તે સ્થળે પહોંચી શકીશું. પરંતુ અત્યારે તો એવું થાય છે કે લોકો ફક્ત પોતાના શોખ માટે જ વાહનો એટલા સ્પીડમાં ચલાવે છે કે તમે વાત ન પૂછો, એટલા એટલા ખૂબ સ્પીડમાં ચાલે છે કે વાત ન પૂછો, એટલા એટલા બધા સ્પીડમાં કે ક્યારેક તો 100-100ની સ્પીડે ચાલતા હોય છે. પછી અકસ્માત ન થાય તો શું થાય? મોટા ભાગના ગુજરાતમાં જે અકસ્માતો થાય છે તે ઓવરટેકના કારણે જ થાય છે અને આજે તો એમ્બ્યુલન્સનો અકસ્માત થયો છે. આપણે ભલે જ્યાં સ્થળે પહોંચવું છે તે ખૂબ જરૂરી છે, પરંતુ આપણે સલામત હઈશું, સુરક્ષિત હઈશું તો જ આપણે એ સ્થળે પહોંચી શકીશું ને. એટલે આપણે વાહનો છે તે ખૂબ ધીમેથી ચલાવવા જોઈએ. અત્યારે લોકો ખૂબ ઓવરટેકથી જ વાહનો ચલાવે છે. અમુક સમયે ભલે આપણે એટલું ઇમ્પોર્ટન્ટ હોય, ઇમરજન્સી હોય તો આપણે ચલાવવું જોઈએ, પરંતુ જ્યારે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોઈએ અથવા તો કોઈ કામથી જતા હોઈએ તો આપણે વાહનો યોગ્ય સ્પીડમાં ચલાવવા જોઈએ. આપણે એમ નથી કહેતા કે આપણે વાહનોને ખૂબ ધીમે ચલાવવા જોઈએ, પરંતુ જે સ્પીડ હોય છે તેની લિમિટ હોય છે, તે પ્રમાણે વાહનો ચલાવવા જોઈએ. કારણ કે લિમિટ પ્રમાણે વાહનો ન ચાલે તો પછી અકસ્માતો તો થવાના જ છે. આપણે ટ્રાફિકના નિયમોનું તો પાલન કરવાનું જ છે ને તેમાંનો એક આ નિયમ છે કે આપણે લિમિટ પ્રમાણે આપણી યોગ્ય સ્પીડમાં વાહનો ચલાવવાના છે. પરંતુ આના ટ્રાફિકના જે નિયમો છે તે પ્રમાણે કોઈ નિયમોનું પાલન જ નથી કરતું. બધા જ ઓવરટેકમાં અમુક જ ગુજરાતના 100%માંથી 90% લોકો તો આ નિયમનું પાલન કરતા જ નથી. તમે જુઓ તો ઓવરટેકના કારણે કેટલા અકસ્માતો થાય છે. અમુક સમયે તો એવું હોય છે કે આપણે ઓવરટેક કરીને જતા હોઈએ, આપણો તો જીવ જાય છે, પરંતુ સામેવાળાનો પણ જીવ જાય છે. જેનો કોઈ વાંક નથી, તે કુદોષિત છે, છતાં પણ તેને સજા મળે છે. એટલે આપણે એવી રીતે વાહન ચલાવવા જોઈએ કે કોઈને નુકસાન પણ ન પહોંચે અને આપણે પણ સુરક્ષિત હોઈએ, સલામત હોઈએ અને આપણું કાર્ય પણ યોગ્ય રીતે થઈ જાય. અને આ ઘટના વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને આવી નવી નવી અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલે અમારી આ MANJULA SALANI official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.